જય દ્વારકાધીશ મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે શ્રી કૃષ્ણની દ્વારકા નગરી સમુદ્રમાં કેવી રીતે ડૂબી ગઈ. દ્વારકા ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અરબી સમુદ્રના કિનારે આવેલું છે. તેના ડૂબી જવાના ચોક્કસ સમયનો અંદાજ કાઢવો તો મુશ્કેલ છે, પરંતુ અમુક પુરાવા છે જેનાથી અંદાજ લગાવી શકાય છે. ભારત સરકારના પુરાતત્વ વિભાગે અરબ સાગરમાં સંશોધન અને ઉત્ખનન કાર્ય કર્યું, જેના કારણે કેટલાક રસપ્રદ વસ્તુઓ અને તથ્યો પ્રકાશમાં આવ્યા. અમે તમને મહાભારત કાળના એક શહેર વિશે જણાવી રહ્યા છીએ, જેની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવી હતી. આ શહેર દ્વારકા છે, જેના અવશેષો આજે પણ અરબ સાગરમાં જોવા મળે છે. એવું મનાય છે કે મથુરા છોડ્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકામાં એક નવું શહેર વસાવ્યું. તેનું પ્રાચીન નામ કુશસ્થલી હતું. થોડા વર્ષો પહેલાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીએ દરિયાની નીચે પ્રાચીન દ્વારકાના અવશેષો મળ્યા. અનેક દરવાજાઓની નગરી હોવાને કારણે આ શહેરનું નામ દ્વારકા પડ્યું. આ શહેરની આસપાસ ઘણી લાંબી દિવાલો હતી, જેમાં ઘણા દરવાજા હતા. આ દિવાલો હજુ પણ સમુદ્રની નીચે છે. હવે આપણે જાણીશું દ્વારકાની શોધ કેવી રીતે શરૂ થઈ. ઓગણીસો સાઠમાં આજના દ્વારકા શહેરમાં એક મકાનને તોડતી વખતે મંદિરનું શિખર મળી આવ્યું હતું. અહીં ખોદકામ દરમિયાન ભગવાન વિષ્ણુના મંદિરના અવશેષો સાથે ઘણી વસ્તુઓ મળી આવી હતી. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના ભૂતપૂર્વ મહાનિર્દેશક શિકારીપુર રંગનાથ રાવે અહીં સંશોધન કરવાનું નક્કી કર્યું. ઓગણીસો નેવ્યાસીમાં પાણીની અંદરની શોધખોળ દરમિયાન આવી અનેક રચનાઓ મળી આવી, જે સૂચવે છે કે અહીં કોઈ શહેર ડૂબી ગયું હશે. હવે આપણે જાણીશું અરબ સાગરમાંથી શું મળ્યું. ઓગણીસો નેવ્યાસીમાં પાણીની અંદર સંશોધન દરમિયાન મોટા લંબચોરસ પથ્થરો મળી આવ્યા હતા. અર્ધચંદ્રાકાર આકારના પથ્થરો પણ અહીં મળી આવ્યા હતા. આ બધા પથ્થરો માનવીઓ દ્વારા કોતરવામાં આવ્યા હતા. દિવાલોના અવશેષો પણ મળી આવ્યા હતા. તેમાંથી મોટી માત્રામાં લાઇમસ્ટોન મળી આવ્યો હતો. એવું લાગતું હતું કે તેનો ઉપયોગ કંઈક બનાવવા માટે થયો હશે. એટલું જ નહીં, અહીં માટીના વાસણો અને સિક્કા પણ મળી આવ્યા હતા. બે હજાર સાતમાં સમુદ્રની ઊંડે સુધી શોધ કરવામાં આવી હતી. દરિયાની ઊંડાઈમાંથી પથ્થરની વસ્તુઓ પણ મળી આવી છે.
એક પુરાતત્વવિદોએ જણાવ્યું છે કે સમુદ્રની અંદર જે વસ્તુઓ મળી છે તે લગભગ ઈસવીસન પૂર્વે બે હજારની છે. ભારતીય પુરાતત્વ વિભાગના ભૂતપૂર્વ અધિકારીએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે શોધ દરમિયાન ઘણી કલાકૃતિઓ મળી આવી હતી. અનેક રંગબેરંગી વસ્તુઓ પણ મળી આવી હતી. આ સિવાય બે હજાર સાતમાં હાઇડ્રોગ્રાફિક સર્વે દરમિયાન દસ મીટરની જગ્યામાં અવશેષો પણ મળ્યા હતા, જે દરિયાના વહેણથી નાશ પામ્યા હતા. હવે આપણે જાણીશું કે પુરાણોમાં શું લખ્યું છે. હિન્દુઓના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં કૃષ્ણનો જન્મ, ઉછેર, કંસની હત્યા, મથુરા પરત ફરવું, દ્વારકાની સ્થાપના, બહાદુરી અને યાદવોના પતનનો ઉલ્લેખ છે. આ સિવાય મહાભારત અને વિષ્ણુ પુરાણ સહિત અન્ય ગ્રંથોમાં પણ તેમના વિશે આ વાતોનો ઉલ્લેખ છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ અને મહાકાવ્ય મહાભારત અનુસાર શ્રી કૃષ્ણએ કંસને માર્યા પછી મગધના શાસક જરાસંઘ ગુસ્સે થયા, કારણ કે કંસ તેની બે પુત્રીઓ અસ્તિ અને પ્રક્ષીનો પતિ હતો. જરાસંઘે મથુરા પર સત્તર વખત હુમલો કર્યો. દરેક વખતે કૃષ્ણ અને બલરામે તેમના શહેરનો બચાવ કર્યો, પરંતુ જરાસંઘે અઢારમી વખત હુમલો કર્યો ત્યારે શ્રી કૃષ્ણ અને બલરામને લાગ્યું કે આ લડાઈ લાંબી ચાલશે અને મથુરાના લોકો માટે હાનિકારક સાબિત થશે. ત્યારે કૃષ્ણ નગરજનો સાથે દ્વારકા આવ્યા અને અહીં એક નવું શહેર વસાવ્યું. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવા શહેરની સ્થાપના માટે કૃષ્ણે સમુદ્રમાંથી જમીન મેળવી હતી. આ શહેર દેવતાઓના આર્કિટેક્ટ વિશ્વકર્મા દ્વારા બનાવવામાં આવ્યું હતું. માન્યતા અનુસાર શહેરમાં કૃષ્ણની સોળ હજાર પત્નીઓ માટે મહેલો અને નગરવાસીઓ માટે મકાનો બનાવવામાં આવ્યા હતા. મથુરા છોડ્યા પછી શ્રી કૃષ્ણ રણછોડ તરીકે ઓળખાવા લાગ્યા, જ્યારે દ્વારકાના સ્થાપક તરીકે તેમણે દ્વારકાધીશ પણ કહેવામાં આવે છે. હિન્દુ માન્યતા અનુસાર ભગવાન રામ વિષ્ણુના સાતમા અવતાર હતા અને રામાયણ તેમની જીવન ચરિત્ર છે. તેઓ મર્યાદા પુરુષોત્તમ હતા, જ્યારે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ હતા. કૃષ્ણના વૈકુંઠના નિવાસ બાદ દ્વારકામાં પૂર આવ્યું હતું.
દ્વારકા નગરી કેવી રીતે ડૂબી ગઈ? નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફી અનુસાર જ્યારે એ સ્પષ્ટ થયું કે દરિયાની નીચે શહેરના અવશેષો છે, ત્યારે એ જાણવાનો પ્રયાસ કરાયો કે તે કેવી રીતે ડૂબ્યું હશે. છેલ્લા પંદર હજાર વર્ષો દરમિયાન દરિયાની સપાટીની તપાસ કરવામાં આવી, જેનાથી જાણવા મળ્યું કે પંદર હજાર વર્ષ પહેલાં દરિયાની સપાટી સો મીટર નીચી હતી. સાત હજાર વર્ષ પહેલાં દરિયાની સપાટી વધવા લાગી અને લગભગ પાંત્રીસો વર્ષ પહેલાં દરિયાની સપાટી હાલની સપાટીએ પહોંચી અને તે જ સમયે દ્વારકા શહેર ડૂબી ગયું હશે. પુરાણો અને કથાઓ અનુસાર જોઈએ તો શ્રીમદ ભાગવત મહાપુરાણમાં કહેવામાં આવ્યું છે કે એકસો પચીસ વર્ષ સુધી પૃથ્વી પર શાસન કર્યા પછી શ્રીકૃષ્ણ વૈકુંઠ નિવાસી બન્યા. તે પછી સમુદ્રે શ્રીકૃષ્ણનો મહેલ છોડી બાકીની બધી જમીન પાછી લઈ લીધી અને દ્વારિકા નગરી ડૂબી ગઈ. કુરુક્ષેત્રના યુદ્ધના અંત પછી જ્યારે ભગવાન કૃષ્ણ કૌરવોના માતા ગાંધારીને મળવા ગયા, ત્યારે તેમણે કૃષ્ણને શ્રાપ આપ્યો કે યદુવંશનો નાશ થશે. છત્રીસ વર્ષ પછી ગાંધારીનો શ્રાપ સાચો પડ્યો અને કૃષ્ણ કંઈ કરી શક્યા નહીં અને દ્વારકા શહેર નષ્ટ થયું. બીજી કહાની એવી છે કે શ્રી કૃષ્ણના પુત્ર સાંબે ઋષિઓની સામે ગર્ભવતી સ્ત્રીનો વેશ ધારણ કર્યો. તેમને બાળકના ભવિષ્ય વિશે પૂછ્યું. તેનાથી ક્રોધિત થઈ અને ઋષિઓએ શ્રાપ આપ્યો કે આખા યદુવંશનો નાશ થઈ જશે. આ પછી સમગ્ર યદુવંશનો નાશ થયો. આ રીતે પુરાણો અને કથાઓ તેમજ પુરાતત્વ વિભાગ દ્વારા દ્વારિકા નગરી ડૂબવાના અલગ અલગ તારણો આપવામાં આવ્યા છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સમુદ્રમાં ડૂબકી લગાવી અને કહ્યું હતું કે પાણીમાં ડૂબેલી દ્વારકા નગરીમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ હતો. મને આધ્યાત્મિક વૈભવ અને શાશ્વત ભક્તિના પ્રાચીન યુગ સાથે જોડાયેલા હોવાનો અનુભવ થયો છે. હવે આપણે જાણીશું દ્વારકાધીશ મંદિર વિશે. દ્વારકા એ ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું એક પ્રાચીન શહેર અને નગરપાલિકા છે.
દ્વારકા ઓખા મંડળ દ્વીપકલ્પના પશ્ચિમ કિનારે ગોમતી નદી અને અરબી સમુદ્રના કિનારે આવેલું છે. દ્વારકા હિન્દુઓના ચાર પવિત્ર ધામોમાંનું એક છે. તે શ્રી કૃષ્ણની કર્મભૂમિ છે. અહીં પ્રાચીન દ્વારકાધીશ મંદિર આવેલું છે, જે દ્વારકાધીશ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બિરાજે છે. દ્વારકાધીશ મંદિર, જે જગત મંદિર તરીકે પણ ઓળખાય છે. દ્વારકાધીશ મંદિરનો ઇતિહાસ લગભગ પચીસો વર્ષ જૂનો છે. પુરાણો પ્રમાણે લગભગ હજારો વર્ષ પહેલાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરી વસાવી હતી, ત્યારે જે સ્થાને તેમનો મહેલ હતો ત્યાં જ દ્વારકાધીશ મંદિરનું નિર્માણ થયું છે. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણની શ્યામવર્ણી પ્રતિમા છે, જે ચાંદીના સિંહાસન પર વિરાજમાન છે. ત્યારે દર વર્ષે અહીં જન્માષ્ટમી પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવમાં ઉમટી પડતા હોય છે. તો મિત્રો, આ હતું દ્વારકા નગરી કેવી રીતે ડૂબી અને દ્વારકા નગરીનો ઇતિહાસ. તો જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો તેને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.